હા, પછી સભાવાળું ઓળખણ રાખે એની માતા શું, થોડું નોમ થાય એટલે ભૂલી જઈએ, એનો સંગ નહીં કરતી. આજે પહોંચવાનું છોકરું હોય તો આજે એ યાદ રાખવું પડે. પછી દુનિયામાં વિજ્ઞાનનું વિજ્ઞાન પૂરું થાય નથી મારો દેવનો એકડો કુંટાય. 10 રિપોર્ટ આવ્યા હોય ગાર્યું છે, પણ મારો દેવનો રિપોર્ટ હોય સભાવાળો એકે 11 રૂપિયા મટી જાય. એટલે આજે મારા મેલડીની બાજુ મારી શિકોતર માતા બેઠી છે. એ ચેવા બોલમાં બેઠી કંઢિયા જતા ના ખબર અને મારા શિકોતરના ભગવાનને ખબર. આજે બૂન પૈણી મુઈને આવે ને મારી શિકોતરની પ્રસાદ લે અને સભાવાળો એ હગું છૂટું થાય ને બૂન દુનિયામાં ફરી વાળે, ડોક્ટર નહીં કોઈ હોત દુનિયામાં કે વસ્તાર આલ દે. આજે મારો લેખ છે જયેશભાઈ, એ હું ડોહાના બોલથી બેસી ગયેલી છું. એટલે ભક્તો, મારા દેવના ભગવાન અત્યારે એવું કહીશું, હું કાળો હીરાની માતા કહું છું કે પેઢીની પુનઃ હશે તો જ હું દેરું છું. આઠે પોર બત્રી ઘડી દીવો ચાલુ કરીને બેસી રહ્યો, ગતું દીવે નહીં. એટલે સ્વભાવવાળું તમારો દોઢનો વિશ્વાસ અને શ્રદ્ધાની વાત છે. તમે ધૂણો ને એક વધાવો નોશીને બોલો એટલે મારા દેવના ભગવાન પૂરું પાડી દે.